સુરતના વેસોમાં પાણીની સમસ્યા લઈને સોસાયટીના લોકોનો પાણીની મોટી સંખ્યામાં શાંતિવન સોસાયટીના લોકો પાલિકાની વેસુ ઝોન કચેરીએ પહોંચ્યા હતા સોસાયટીના રહીશો છેલ્લા પંદર દિવસથી પાણીની સમસ્યાને લઈને પરેશાન થઈ રહ્યા હતા સતત પંદર દિવસથી પાણી નહીં આવતું હોવાની બોમ પડી હતી અહીંના 200 થી વધુ

ત્રણ ચાર દિવસ પહેલાં જે ભારે વરસાદ આવવાને કારણે મેટ્રોના કારણે જે સીએનડી વેસ્ટ પડ્યો હતો તેના કારણે જે જે જગ્યાએ પાણી ભરાણા હતા આજે મેટ્રોના મારી અધ્યક્ષતામાં સ્ટેન્ડિંગ ચેરમેન ડેપ્યુટી મેર કમિશ્નરશ્રી સુરત મહાનગરના તમામ ઝોનલ ઓફિસર ઝોનલ ચીફ હેડક્વાર્ટર્સવાળા કમિશનરશ્રી તમામ અને મેટ્રોના બધા જ અધિકારીઓને એક મિટિંગ થઈ એમાં નક્કી કરવામાં આવ્યું છે કે જ્યાં જ્યાં ખાડા પડ્યા છે આવનાર ત્રણ દિવસ સુધી ત્રણ ચાર દિવસ કોઈ પણ પત્ર વહેરાવર કરવાની મનાઈ અલ્ટિમેટમ આપ્યું છે જાતે જ મેટ્રોના અધિકારી સંકલન કરી બંને સાથે ફરી જે ત્રણ ચાર દિવસમાં ડ્રેનેજ તૂટી છે સ્ટ્રોંગ ડ્રેનેજ તૂટી છે તેને ત્રણથી ચાર દિવસમાં એને રિપેરિંગ કરે જ્યાં ખાડા પડ્યા છે એને તાત્કાલિક રિપેર કરવામાં આવે એ ત્રણથી ચાર દિવસમાં આ તમામ કામ પૂર્ણ કરવા અલ્ટિમેટમ આપ્યું છે અને રોજ જ સાંજે એનું રિપોર્ટિંગ કમિશનરશ્રી અને મેયરશ્રીને મળી જાય સાહેબ ત્રણ ચાર દિવસની અંદર કામગીરી નહીં થાય તો કામ પગલા લેવા ત્રણ ચાર દિવસમાં કામગીરી નહીં થાય તો મેટ્રોનું ગુજરાત સરકારને લેટર પણ લખશું કે મેટ્રોવાળાની જે કઈ બેદારકી છે એને છતી કરશું